મારે એકની હો વાત, ઈ નહીં ભણે એટલે નહીં જ ભણે. ઘરના કામ બધે હું નહીં કરું હો.
નો કઈ ભણે ઈ આ.
ભણજે, બરોબર? આપણે ભણવાનું છે, ઘરના કામ નથી કરવાના, અને ભણવામાં ખાસ ધ્યાન આપજે.
હા હા હા, પણ આમાં કોકના ફોન આવશે ત્યારે?
ફોન આવે તો તાર ઉપાડી દેવાનો અને ઉપાડીને કહી દેવાનું, મારા પપ્પા બહાર કામે ગયા છે, આવીને વાત કરી લેશે. એટલે આવીને હું વાત કરી લઈશ જે હોય, બરોબર? અને ભણવામાં ખાસ ધ્યાન દેજે, આપણે ભણી ગણીને હોશિયાર થવાનું છે, બરોબર?
હા
સારું, હાલ હું કામ છે એટલે બહાર જાઉં છું.
જો ને, ચોપડા નો એવું લઈને બેહી જાય છે. હા, ભણવાની દીકરી થઈ. આ તો આવજે ને બાપને હું તને કહી દઉં. આવું હજી તો કામ કરે છે હે? અત્યાર લગી તો હું કરતી હતી અને તને કઈ ખબર નથી પડતી કે આ હટોહટી કામ કરાય? નિરાંતે નિરાંતે મરી ગયેલી ઘોડી ઘોડી આકાશ હાથ.
તારી માએ તને કઈ શીખવાડ્યું નથી હે? મુક્તિ કઈ જો ને મારી વાહે આવડી મોટી લપ કરવા વાળી.
હું ઘરના બધાય કામ કરી નાખીશ, પણ હેને જે જે કેવું ઈ મને કહેજો, પણ મારા મમ્મીને કાંઈ ન કહેતા. ઈ તો ભગવાનના ધામમાં વહી ગઈ, એને જ ત્યાં શાંતિથી રહેવા દ્યો.
ઓહો, માં વાળીની ધામા, તારી માં ઉપર વઈ ગઈ ને એટલે જ મારે તારી એના ભેજામારી કરવી પડે છે. મુક્તિ કઈ જો ને તને મારી વાહે, તું એની હારે વઈ ગઈ હોત ને તો મારે કાંઈ લપટ ન હોત. ઘરનું કાંઈ કામ તો આવડતું નથી અને મને તો સામે સામે હોશિયારી કરસ. સીધી રીતે હેને ચૂપચાપ હેને સાના મુનું ઊંધું ઘરનું કામ કરજે, કાંઈ પણ મારી હું લખારો કર્યા વગરની. માં વાળીની થાસ તે. મારી આ મુજબ કામ કરેલા ફટાફટી, અને હજી રાંધવાનું પડ્યું છે ને કપડાં ધોવાના છે. આવડી મોટી છે ઢગા જેવડી, હજી એક રાંધતા નથી આવડતું તને.
તમે કેમ અત્યારે ઘરે?
મેં કીધું નિરાલીએ ટેસ્ટ નથી આપીને તો તપાસ કરવા આવ્યો તો.
તો બટા તે ટેસ્ટ કેમ ન આપ્યો? મોબાઈલ તો હું તને દઈને ગયો હતો.
મમ્મીએ મોબાઈલ લઈ લીધો હતો કે નથી દેવા દઈ ટેસ્ટ.
કા ભાઈ કેમ મોબાઈલ લઈ લીધો?
તો ઘરના કામ કોણ કરે? મોબાઈલ લઈને બેઠી રહે તો.
તું કહે, તું કઈ મોટી મહારાણી નથી અને મારી છોકરી કામ કરશે જ નહીં, બરોબર? એને ભણાવવાની જ છે ને ભણશે જ તે.
અરે હું કઈ નવરીની નથી, હું કઈ ઈ મહારાણી નથી તો હું કામ કરી રાખું ઊંધુંય?
તારે જ કરવાનું હોય ને તો તારે કે ધોઈ પીવા લાયા છી, કામ તારે જ કરવાનું છે ને. 100 વાત ની એક વાત, ભણશે એટલે ભણશે જ તે, બરોબર? સાંભળો હોય સાંભળી લેજે તું તે.
ઈ નહીં ભણે તે જ ભણે હો.
નો કે જ ભણે, ભણશે જ તે, બરોબર ને સાહેબ?
સાચી વાત છે.
છોકરાને ભણાવવા અત્યારે કેટલા જરૂરી છે તને ખબર છે?
એ હતું તો એ હતું. હાય રે હાય, તમે નહીં કઈ હારે જાઓ.
ઈ તાર નથી જોવાનું, બધું માર જોવાનું છે, બરોબર?
મારે એકની હો વાત, ઈ નહીં ભણે એટલે નહીં જ ભણે. ઘરના કામ બધે હું નહીં કરું હો.
નો કઈ ભણે, ઈ આ ભણશે જ તે. સાંભળતી નહીં તું એક આનામાં
આ તમારી પેલી બાયડીની છોકરી હાટુ તમે મારી ઉપર હાથ ઉપાડ્યો.
ઉપાડવો જ પડે ને, ગમે એમ તો મારી દીકરી છે.
એન બાપા તમે હેરે ન જાય, ઘરનું કામ શીખવું પડે કે નહીં?
તું પેલા છે ને અવાજ થોડોક તારો ધીમો રાખ અને પેલા મને બની કે નહીં સાંભળવા દે, પછી તારો કક્કો કર ચાલુ તારો. બની સાહેબ તમને ભણાવવા પડે, આ કળિયુગમાં દીકરીઓ છે ને ભણાવવા જેવું છે એટલે.
હા, એમ વાત છે.
હા,
આ સાહેબ ઘરે આવે એટલે મને ખબર પડે, નકર તો મને ખબર જ ન પડે. હું એને મોબાઈલ દઈને ગયો તો છતાં એને પરીક્ષા ન દેવા દીધી, બોલો. અને આ મહારાણી નગરી રાયડું જ નાખે છે.
કે કેમ નો પરીક્ષા દેવા દીધી?
પણ એને ભણવાનું થોડું હોય, ઘરના કામ કોણ કરે તો?
ઈ તો ઘરના કામ તો ગમે ત્યારે થાય છે, પણ ભણ્યા ગણ્યા કંઈક આગળ વધશે ને તો અત્યારે તમને કડવું લાગે, પણ થોડીક ફી નોકરી બોકરી લેશે ને ત્યારે તમને સારું લાગશે એમ હું કહું.
મારે કઈ નથી સાંભળવું. તમે જો હે ને ઈ ભણશે ને તો મારા ઘરમાં નથી રહેવું, બસ એકની હો વાત.
તો તમારે લેતા જ જાઓ, બરોબર? માર નથી રાખ્યું તો આવું બધું.
આમ નામ જ તે તું છે ને બીજા ઘરમાંથી પાછી આવી છું, હવે કંઈક બોલવાનું ઓછું કર તું.
અને તું એને ભણવાની ના પાડેસ? હે, આ તો આ બધા દીકરીને સાપનો ભારો સમજે છે ને. આ તો એ સારું છે, દીકરી છે, એને ભણાવવાથી સુખ કેટલું આવે. હામલા ઘરે હામુના આપણને કહે છે કે જો દીકરીને ભણાવી એમ, અને એને ભણાવી જરૂરી જ છે તમ તાર.
અને એ ભણે ને તો બે ઘર તારે અત્યારે. અને તમે એમ કહો છો કે દીકરીને નથી ભણાવી નથી ભણાવી એમ એટલે
અને સાહેબ દીકરી તો તુલસીનો ક્યારો કહેવાય, બરોબર ને?
હા.
દીકરો હોય દીકરી હોય બે એક સમાન રાખવાની છે આપણે. દીકરી હોત શું નહીં ભણાવવાનો? હમણાં દીકરો હોત તો ભણાવે કે ન ભણાવે તું?
અત્યારે બેન છે ને દીકરીઓને ભણાવવા હાટું થઈને માણસો કેટલો ખર્ચો કરે છે, તું થોડીક આ હોશિયાર છે તો થોડીક કદર કર, હું એમ કહું છું તને કે આગળ વધે તને કઈ વાંધો છે?
ના ભાઈ ના, કદર તો કરવી જ નથી, નહીં મારી કે નહીં નહીં, રાયડું નાખીને જ મહારાણી વાત કરશે.
તમે કઈ ઓછી રેડું નથી નાખતા. આવીને ડાયરેક્ટ મારી પર હાથ ઉપાડી લીધો. આ એની પેલી બાયડીની પારકી છોકરી છે ને એની હાટુથી.
એ તો નાખે જ તે ને, એની માં મરી ગઈ પણ એનો બાપ તો જીવે છે ને, કેમ સમજતી નહીં તું આનામાં?
પણ બની સાહેબ, તમે શાંતિ રાખો ને. તું બાપા, હું એમ કહું છું કે તું ઓલિયા ઘરેથી પાછી આવી ને તું આમ જ પાછી આવી છો, હવે તું થોડીક શાંતિ રાખ એમ કહું છું. મને બોલવાનું તું થોડોક ઓછું રાખ. તું તારો કક્કો રહ્યો ને થોડોક ઓછો કહીને તો સારું છે એમ હું કહું છું.
મારે છે ને 100 વાતની એક વાત, મારા છે ને આને રાખવું જ નથી. મારે આજને આજ જ છૂટાછેડા લઈ લેવા.
ના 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 પપ્પા, રેવા દ્યો. હે ને મમ્મી, આ છૂટાછેડા કરો માં. હું ઘરના બધાય કામ કરીશ અને ભણવાનું મૂકી દઈશ.
સાંભળ્યું ને તે? સાંભળ્યું ને? આ તારી છોકરી નથી તોય તારી ભેળ તાણે છે. હવે કંઈક બુદ્ધિ લાય, હવે કંઈક બુદ્ધિ લાય. તો નકરું કે કે ન કરવાનું હોય.
સાચી વાત છે ભાઈ તારી. મેં એને કેટલી હેરાન કરી, કેટલી મારું છું, કેટલું કામ કરાવું એની પાસે, તોય મારી કોર અત્યારે એને ખેંચું. નિરાલી બેટા, મને માફ કરી દેજે. મેં તને ઘરના હંધાય કામ કરાવ્યા, ભણવાની ના પાડી. હવે હું તને ક્યારેય નહીં હેરાન કરું અને તું તારી રીતે તમતાર ભણજે બસ. હું બધું ઘરનું કામ કરીશ ને તું ભણવા જઈજે. અને તમે હંધાય મને માફ કરી દેજો, મારી કીધે કાંઈ બોલાઈ ગયું હોય તો. મેં તમને હંધાઈને ખાલા ખોટા મારી લીધેથી હેરાન કર્યા. અને સાહેબ, તમને હે ને હવે પણ કોઈ દી ક્યાંય પણ ફરિયાદનો મોકો નહીં આવવા દઉં.
સારું.